S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મુખોટા આર્ટ ગેલેરી ખાતે ભરત ભટ્ટનું લાઈવ પોર્ટ્રેટ ચિત્ર પ્રદર્શન યોજાયું. 80 વર્ષના એક ચિત્રકાર ભરત ભટ્ટનું એક અનોખું લાઈવ ચિત્ર પ્રદર્શન મુખોટા આર્ટ ગેલેરી ખાતે યોજાયું છે. ભરત ભટ્ટ એ જેઓ 82 વર્ષની ઉંમરે પણ હજુ પણ ચિત્રને દોરવામાં લાઈવ છે, એટલે કે દરરોજ તેઓ એક ચિત્ર દોરે જ છે. તેમના આ ચિત્રોનું એક પ્રદર્શન મુખોટા આર્ટ ગેલેરી ખાતે યોજવામાં આવ્યું છે. આ ચિત્ર પ્રદર્શનનો પ્રારંભ વિનોદ રાવલ, કોકિલાબેન પટેલ અને શ્રી શરદ રાવલ દ્વારા કરવામાં આવ્યો હતો.
આ બધા પેઇન્ટિંગ મેં મારા શોખથી કરેલા છે. મને ખૂબ ગમે છે અને માને ગમે છે, એટલે આ પ્રદર્શન થયો એનો આનંદ તો અલગ વસ્તુ છે, પણ બધા જોશે તો વધારે પણ આનંદ મળશે.
ભરતભાઈના આજના ચિત્રોમાં ખાસ કરીને એ શબ્દોમાં જે લાઘવ, બહુ ઓછા શબ્દોથી તમે કઈ રીતે તમારી વાત કરી શકો છો, એવી જ વાત રંગોના બહુ જ આછા ઉપયોગ અને બ્રશના બહુ જ સીમિત સ્ટ્રોક સાથે ઘણું બધું ડિટેલ્સ કરવાની એક વાત દરેક કલાકારને હોય છે કે હું બધું એ બધું જ દેખાડું, મકાનની એકે એક ઈંટ બતાવો, પણ એના બદલે એમણે સાવ નજીવા, એ તમે કહી શકો કે આ થોડા રેલાઓ, બ્રશના ઉપર ઉપરના સ્ટ્રોક્સ, અને એ રીતે જ્યારે રાઘવથી તમે ઘણું બધું કહી શકો એમ હો ત્યારે એ કેવી મોટી વાત કહેવાય એમના એકે એક ચિત્રમાં. અને છતાંય આ બધા ચિત્રોની મજા એ છે કે તમે નજીકથી નહીં જોવાના, જો તમે દૂરથી જોશો ને તો જ તમને એ આખું વાતાવરણ અને ચિત્રોને માણી શકશો. કલાકાર અને કલાના કેટલાક પેઇન્ટિંગ્સ કે ફોટોગ્રાફ્સને નજીકથી જોવામાં તમે વિવેચક બની જાઓ ક્યારેક. આમાં તો રંગોના બધા રેલા ઉતર્યા છે, પણ તમે જ્યારે દૂરથી જુઓ તો આખું એક જુદા જ પ્રકારનું વાતાવરણ તમને જોવા મળે. એ ભરતભાઈ ભટ્ટના ચિત્રોની એક ખૂબસૂરતી છે.
4 એપ્રિલ 2024એ શરૂ થયેલું આ ચિત્ર પ્રદર્શન ખૂબ જ અદ્ભુત છે. ખાસ કરીને તેમણે નેચર સાથેના ચિત્રો દોરીને સૌને મંત્રમુગ્ધ કર્યા છે. 82 વર્ષે પણ તેઓ ખૂબ જ અદ્ભુત ચિત્રો દોરી સૌ લોકોને મંત્રમુગ્ધ કરે છે. આ ચિત્ર પ્રદર્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં કલા રસિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરતભાઈની દાયકાઓની કલા સર્જનને નિહાળતા સૌ કોઈ લોકો આશ્ચર્યચકિત અને મંત્રમુગ્ધ થયા હતા. આ સમગ્ર ચિત્ર પ્રદર્શનમાં સહયોગ આપી રહ્યા છે કોકિલાબેન તેમજ તેમના પુત્રી નીલુ પટેલ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.